પથ્થરમારા બાદ શહેરની પોલીસ સતર્ક થઈ ગઈ છે. ગણેશ વિસર્જન અને ઈદના તહેવારને લઈને એલર્ટ મોડ પર છે, ત્યારે પોલીસ કમિશનરની આગેવાનીમાં પોલીસનું રિહર્સલ થયું હતું અને રિહર્સલમાં રેપિડ એક્શન ફોર્સની ટીમ પણ જોડાઈ હતી. ત્યારે ભાગળ વિસ્તારમાંથી ચોક બજાર સુધી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિ સંવેદનશીલ વિસ્તારમાં પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તો જે રીતે સુરતમાં જે ઘટના ઘટી હતી અને અચાનક જે પથ્થરમારો થયો હતો, તે પથ્થરમારા બાદ હવે સુરતની પોલીસ વધુ સતર્ક બની છે, કારણ કે જે રીતે ગણેશ વિસર્જન અને ઈદનો તહેવાર નજીક નજીકમાં છે ત્યારે ફરીથી કોઈ મુશ્કેલી ઊભી ન થાય અને કોમી એખલાસ જળવાઈ રહે તે ઉદ્દેશથી ગણેશ વિસર્જન અને ઈદના તહેવારને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી પોલીસ નજર રાખશે. ચાલીસ જગ્યા પર ખાનગી કેમેરા પણ લગાવાશે.
ટોટલ જો અલગ અલગ વિસ્તારોમાં ટોટલ એકસો ચાલીસ જેટલા જો એ પોતપોતાના વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ કુલ એકસો ચોવાલીસ જેટલા ઈદના જુલુસો નીકળવાના છે જો. અને પછી બીજા દિવસે સત્તર તારીખના રોજ આપના પૂરા સમગ્ર શહેરમાંથી અસી હજારથી વધુ શ્રીજીના મૂર્તિના વિસર્જનના પ્રક્રિયા થવાની છે, જો અલગ અલગ કૃત્રિમ ઓવારા ઉપર જશે અને સાથોસાથ જો કુદરતી ઓવારા ઉપર જો ત્રણ જો આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ છે ત્યાં જશે જો. એના લઈને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે જો. અને ટોટલ સમગ્ર જો બંદોબસ્ત ખૂબ સારી રીતે જાય એના માટે જો અમે લોકો ટોટલ જો કરીબ પંદર હજાર જેટલા અમારી પોલીસ અને હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોયડ છે અલગ અલગ જગ્યાઓ ઉપર જો. અને સાથોસાથ અગિયાર કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના છે અને રેપિડ એક્શન ફોર્સના પૂરી એક કંપની આવી છે, જેમાં લગભગ સો જેટલા સ્પેશિયલ જવાનો છે જો. અને અધિકારીઓ તમે વાત કરીએ તો કરીબ એકસો ત્રીસ પીઆઈ, સાડે ત્રણસો જેટલા પીએસઆઈ અને ડીસીપી, એસીપી બધા મળાઈને કુલ જો એની સંખ્યા સાડે પાંચસો જેટલા જો સિનિયર અધિકારીઓ આ બંદોબસ્તમાં ડિપ્લોય રહેશે.